હે વ્યુઅર્સ, કેમ છો તમે બધા? મજામાં જ હશો અને કોઈ ટેન્શનમાં હોય તો ટેન્શન લેતા નહીં, આપણો વીડિયો જુઓ અને મજા કરો. તો આજે હું આવ્યો છું, અમારા ગામના છોકરાઓ માછલી પકડે છે ત્યાં, તો તમને બહુ મજા પણ આવશે વીડિયો જોવાની.
તારી બેનની.
अम्मा बहन पे आ जाऊंगा मैं, इनकी अम्मा बहन पे आ जाऊंगा।
હાય ગાઈસ, અમે બધા મછલી પકડતા છે. મછલી કે પાણી.
અને આ રીતે અંદર પોશે અને ત્યાર પછી પાણીમાં નાખશે અને માછલી ખાવા આવશે. તો આમાં ફસાઈ જાય તો માછલી આવી જાય. આ રીતે અંદર નાખી દેવાનું. નાની માછલી આવી છે. આ અમારા તરુણભાઈ ગાય ભેંસ લઈને આવી રહ્યા છે. હું કે તરુણ, કેવું છે દોસ્તાર? મોઢું તો બતાવ, કેમ અંતાર્યા કરે? કાલે રાતે ખૂબ જ વરસાદ હતો, તો એના કારણે અહીંયા પાણી વધી ગયા છે. આજે બહુ વધારે પાણી થઈ ગયા છે. આનંદ પારડી છે. આનંદ પારડી એમ કે like, share, comment and subscribe. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવું એવું કે.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.
તો આ ભાઈ અત્યારે ઝાડ ખેંચી રહ્યા છે. ઝાડ ખેંચે છે પછી તમને બતાવું કેટલી માછલી નીકળી છે અંદરથી. ક્યાં ના પાડતા છે, પણ એક બી આવતી જ નથી અંદર. આ ગલ મૂકેલી છે એને. સુન, તું એ કેટલી પાયરી? હે, એક બી નથી પાયરી?
इधर पे पाँच छह नहीं पारी अभी।
કેટલી પાયરી?
बम्बा कितना बड़ा।
પણ આગે આગે મૂકો ને, એક જ જગ્યાએ મૂકે થોડી આવે કઈ.
मालूम है, तेरे बाप को मत सिखा, चल।
આ લોકો અહીંયા આવી ગયા લા.
हाँ, दूर दूर से મુકતા.
આ નાનલી માછલી આવી છે, બતાવો આ બાજુ. છત્રીમાં પોવાઈ ગઈ. છત્રીઓ કાણી થઈ ગઈ. ફાટેલી જ છે છત્રી, ફાડ લાખ.
ફાલાકુ. એટલી માછલી પાડેલી છે આ ગલમાં અહરિયા પવી રે. બીજો કે આવી આવી.
આ ચૂનું એ પાયરી.
આ માછલી પાડે પેલા ચૂનું એ પાડી આરાધના ભાઈ.
ના, ભૂબાભાઈ અંદર લાખેલી છે બે બે ગલ એક હાથે. હે ને બાબા? બે લાખી ને એક હાથે? કેટલી આવે તે બે માં? ચાર આવે?
બે માં ચાર નહીં આવે.
તો?
બે માં એક જ આવે.
બે માં એક જ આવે તો બે બે એવું કામ લાખી?
એમ તો પાણીમાં જ ગળા નીકળી જાય કે.
ચાલો ઊભો ખેંચ, આવી કે નથી આવી? ચૂનું ખાલી ખાલી ખેંચ્યા કરતો હતો તો. એ ખેંચ્યું ઓલા ભૂભાઈ. ના પોયરાઓ ડેરકી કુડાવે જો. કુડાવવાના.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હેપી કરો.
હા. અમે નાના હતા ત્યારે અમે પણ આવું બહુ કરતા. અમે બી બહુ ડેરકી કુડાવતા. બેટા, તારામાં પડી કે નહીં?
અમે મચ્છી વાળી છે. આ છે અહળિયા. આ है છત્રી. અમે મચ્છી પકડને जा रहे हैं.
આ છે માછલી ને ગલ ને છત્રી.
માછલી પડવા ચાલ્યા.
અમે માછલી પાડવા, માછલી મુકાન ડબ્બુ છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ઇન્ડિયન વધારો.
તો હવે બીજી જગ્યાએ ગઈએ છે, ત્યાં ગલમાં મચ્છી નથી આવતી, તો બીજી જગ્યાએ મૂકીને જોઈએ ગલ, ત્યાં આવી જાય તો. અને આ પોયરાએ અંદર મૂકી દીધી છે ગલ સાગરભાઈએ. સાગરભાઈ. અને આ પોયરા લોકો આગળ જાય છે.
નંદલે પુલિયા જઈએ છે મચ્છી પકડને. ચલો हमारे साथ, आने का है मच्छी पकड़ने.
તો અહીંયા તો નાગરવેલી બહુ છે, આ તો સાફ કરવી પડે.
સાફ કરવી નહીં, અમે જગા
એમ જ મૂકવાનું.
हाँ, तभी पड़ेगी। अभी हमने डाल दिया है।
क्या बोला तूने?
अभी थोड़ी देर बाद।
હું કર્યું?
हाँ?
હું કર્યું?
અંદર નાખી દીધી.
આમાં નાખી દીધી?
ખારીમાં.
ખારીમાં નાખી દીધી?
હા. હવે પાડી અમે મોટી મચ્છી.
બહુ ભયાનક મોસમ થઈ ગયું છે. અને અહીંયા પાડી રહ્યા છે આ છોકરા લોકો હજુ પણ મચ્છી. એકદમ અંધારું થઈ ગયું. વરસાદ આવે છે થોડો થોડો. અમારે ચુનુભાઈ રેનકોટમાં આવે છે, ઊંડા ઊંડા આવતો છે. ચાલ ચુનુ ડોર. તો આજે આટલી માછલી પકડી છે. હવે બહુ વરસાદ આવે છે એટલે ઘરે જવાના છે. જો આટલી માછલી પાયરી છે. આ બધા પોયરા છે ને માછલી પાયરી. જો આ વરસાદ બહુ વધારે ચડેલો છે એટલે ઘરે ગયા છે હવે.
ચાલો તો.
તો આજનો વ્લોગ બસ આટલો જ હતો. હવે અમે ઘરે ગઈએ છીએ. તમને વિડીયો ગમ્યો હોય તો like, share, comment and subscribe કરી દેજો ચેનલને. Thank you. પોયરા, બોલી દઉં, ચેનલને સબસ્ક્રાઇબ કરી દઉં.